નિંગાળાના ઉપસરપંચનો વાણીવિલાસ કરતો વીડિયો વાયરલ. દુખી શ્યામબાપા સર્કલથી નેશનલ હાઈવે સુધીના રોડનું કામ ઝડપી કરવા માંગણી. ભાવનગર. 36 મીટરથી વધુ પહોળા રોડ ઉપર 150 વોટના ફિટિંગનો ઉપયોગ કરાશે. બીલીમોરા નગરપાલિકા જ 35 વર્ષથી અંબિકા નદીમાં ઝેર રેડે છે, હાઈકોર્ટમાં પીઆઈએલ. પશુપાલકો 100 રૂપિયા પ્રીમિયમ ચૂકવીને પશુને વીમાથી સુરક્ષિત કરી શકશે. ખ્યાતિ મોતકાંડ: બ્લોકેજ નહીં હોવા છતાં સ્ટેન્ટ નાખ્યા, તબીબી ટીમ સીડીની તપાસ કરશે. મેડિકલ માફિયાનું એટીએમ, ફ્રી મેડિકલ કેમ્પમાંથી વધુમાં વધુ દર્દી લાવવા ટાર્ગેટ સેટ કરાયા હતા. ભારત સરકારે 2025ના વર્ષ માટેની જાહેર રજાઓની યાદી જારી કરી. આવતીકાલથી ગૌમૂત્ર ડેરીનો બનાસકાંઠામાં શુભારંભ. લાંચમાં આઈફોન 16, નવસારીના ધોલાઈ બંદરના પીઆઈને રંગેહાથે ઝડપી લેતી અઅઈ. બાંગ્લાદેશમાં 15,000 આપો ને ગેરકાયદે ભારતમાં ઘૂસો. અમેરિકા ચોરાઈને આવેલી 1400 પ્રાચીન કલાકૃતિઓ ભારતને પરત કરશે. દારૂબંધીનો મતલબ છે અધિકારીઓ માટે મોટી કમાણી. ભાવનગરમાં ટ્રાફિક બ્રિગેડના હેડ કોન્સ્ટેબલ સહિત ત્રણ જવાનો સસ્પેન્ડ. ગઢડાના ચભાડિયા ગામે બોગસ તબીબ ઝડપાયો. આયુર્વેદ ભણેલો પણ 7 વર્ષથી એલોપેથી દવા આપતો ડોક્ટર ઝડપાયો. વિદેશમાં સંપત્તિ કે આવક આઈટીઆરમાં નહીં બતાવો તો 10 લાખનો દંડ થશે. પોલીસની વર્તણૂકમાં અસભ્યતા લાગે તો કરો 14449 નંબર પર ફરિયાદ. ડોક્ટર વજીરાણીએ રોજના 10 કિમી ચાલતા વૃદ્ધને ત્રણ સ્ટેન્ટ નાખી મારી નાખ્યા. સીઈઓ, ડાયરેક્ટરો, તબીબોએ ખ્યાતિ હોસ્પિટલના નામે કતલખાનું ખોલીને 4 વર્ષમાં 3500 હૃદય ચીરી નાખ્યા. વોટ્સએપ પર લગ્નનું કાર્ડ ખોલતા પહેલા સાવધાન, થઈ જશે બેંક એકાઉન્ટ ખાલી. આપ છોડનારા કૈલાશ ગેહલોત ભાજપમાં સામેલ. એલિસબ્રિજ અને કાગડાપીઠ પોલીસ સ્ટેશનના બે પોલીસ ઇન્સ્પેક્ટર સસ્પેન્ડ. નાસિકમાં શિંદે જૂથના નેતાઓના હોટલના રૂમમાંથી 5 કરોડ જપ્ત. લગ્ન કારકિર્દીની સમસ્યાથી 5 વર્ષમાં 2000 પુરુષની આત્મહત્યા. ગુજરાતમાં હાલ દિવસની બે સિગારેટ પીવા જેટલું પ્રદૂષણ. સારંગપુરમાં કારના કાચ તોડી તસ્કરો રૂપિયા ભરેલા બે થેલા ઉઠાવી ગયા. મોદીજી, કોણે તમને ટેમ્પો ભરીને 5 કરોડ રૂપિયા મોકલ્યા, રાહુલ કહે છે. દર્દી લાવો, કમિશન મેળવો, જનરલ પ્રેક્ટિશનર જ હોસ્પિટલના એજન્ટ. પીએમજેએવાય હોય તો હલકી કક્ષાનું સ્ટેન્ટ, જો રોકડા આપો તો સ્ટાન્ડર્ડ. અમરેલીમાં ખાખી વર્દીમાં ફરતો નકલી પોલીસ જમાદાર પકડાયો. કેન્સરની બીમારી હોવાનું કહી ઠગે પૈસા ભેગા કરી ફ્લેટ ખરીદ્યો.
સરકારમાં વધુ પાંચ કર્મચારીને તત્કાલ ફરજિયાત નિવૃત્ત કરાયા. પ્રેમપરા ધારીના આહિર પરિવાર દ્વારા ટીંબી સ્થિત માનવ સેવા દવાખાનામાં રૂપિયા 1 કરોડનું દાન. અમરેલીના કેરિયા રોડ પર એપાર્ટમેન્ટમાં ચાલતા આઠ સ્પા સામે ઉગ્ર વિરોધ. અદાણી પર ભારતમાં ભ્રષ્ટાચારનો આરોપ, કેસ અમેરિકામાં થયો. લાંચના છટકામાં ઝડપાયેલો હેડ કોન્સ્ટેબલનો વચેટિયો રિમાન્ડ પર. માઉન્ટ આબુમાં -1 અને ગુરુ શિખરમાં -3 ડિગ્રી તાપમાનથી બરફ છવાયો.